નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને vidhyasahayak bharti ધોરણ 1થી 5 અંતર્ગત પ્રથમ રાઉન્ડ અને જે ફાઇનલ મેરિટ જાહેર થયો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વીડિયો અંત સુધી જોશો. અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ની જાહેરાત અન્વયે જે ઓનલાઈન ફોર્મ ભરાણા હતા તેના માટેનો પ્રથમ તબક્કો ધોરણ 1થી 5નો જાહેર થઈ ગયો છે, જેમાં ઉમેદવારો તારીખ 17/5/2025ના રોજ 18 કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાનો કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. અને vidhyasahayak bharti 2024 ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમમાં અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારો તારીખ 22/5/2025થી 2/6/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલ લેટરમાં દર્શાવેલ છે. તો મેરિટની વાત કરીએ તો ધોરણ 1થી 5 વિજ્ઞાન પ્રવાહનું બિન અનામત કેટેગરીનું મેરિટ છે તે 51.95 સુધી અટકેલું છે. તેવી જ રીતે વિજ્ઞાન પ્રવાહ સિવાયના અન્ય ઉમેદવારો માટેનું મેરિટ છે તે 68.3238 સુધી અટકેલું છે. તો મિત્રો, આજે મેરિટ જાહેર થયું છે તેમાં પસંદ થનાર તમામ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન. હવે પછી આ ભરતી અંતર્ગત કોઈ પણ નવી અપડેટ આવશે તો તેનો વીડિયો બનાવી આપને જરૂરથી જણાવીશ. ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.